મિત્રો, સોના ચાંદીના ભાવના સૌથી મોટા સમાચાર આવી ગયા. અમેરિકા કરશે આજે મોટું એલાન. રશિયા યુક્રેન યુદ્ધમાં જબરદસ્ત વળાંક આવી ગયો છે. સોના ચાંદીના ભાવમાં ભીષણ હાહાકાર થયો. તો આજે આપણે જાણશું શું છે ગુજરાતના શહેરોમાં સોના અને ચાંદીના ભાવ. તે પહેલા જે મિત્રો નવા હોય, પહેલા વિડીયો જોતા હોય તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું અને વોટ્સએપ ગ્રુપની લિંકમાં ક્લિક કરી વોટ્સએપમાં જોડાવાનું ભૂલશો નહીં. રશિયા યુક્રેન યુદ્ધમાં સમાધાન હવે નજીકમાં હોય તેવી સંભાવના દેખાઈ રહી છે. શાંતિ વાર્તા માટે શું પુતિન અમેરિકા જશે? ટ્રમ્પે મોટું એલાન કર્યું છે. આ સપ્તાહના અંતે વધુ એક બેઠક યોજાવાની છે, જેમાં અમેરિકા, રશિયા, યુક્રેન અને યુરોપના પ્રતિનિધિઓ ભાગ લેશે. આ બેઠકમાં પુતિન જોડાશે કે નહીં તે હજુ નક્કી નથી, પણ આ બેઠક પહેલા પુતિને ધમકી આપી કે જો આ બેઠક વિફળ જશે, સમાધાન નહીં થાય તો યુક્રેન ઉપર કબજો કરી લેશે રશિયા. પુતિનની આ ધમકીએ બધાને ચોંકાવી દીધા છે. આગળ હવે જોવાનું રહેશે ટ્રમ્પના પ્રયાસો કેટલા કારગર નીવડે છે અને કેટલી ઝડપથી રશિયા યુક્રેન યુદ્ધમાં સમાધાન થાય છે કે નહીં. રશિયા યુક્રેન યુદ્ધ વચ્ચે પુતિને બીજું મોટું એલાન કર્યું કે ડિસેમ્બર મહિનામાં, એટલે કે આ મહિનામાં જ રશિયાની અતિ શક્તિશાળી ઓરેશનિક મિસાઇલ યુક્રેન સામે તૈનાત કરી દેવામાં આવશે. પુતિન અત્યારે ચોખ્ખે ચોખ્ખું બ્લેકમેલ ધમકી આપી રહ્યા છે. વેનેઝુએલાએ એનાઉન્સ કર્યું છે કે જે ટ્રમ્પે ધમકી આપી છે વેનેઝુએલાના તેલ ટેન્કરને બહાર નહીં નીકળવા દેવાની, તેનું પાલન નહીં કરે. ક્રિસ્ટોફર વોલર, જે ફેડના ગવર્નર છે, તેમણે કહ્યું છે કે આગામી સમયમાં ફેડ દ્વારા વ્યાજદરોમાં ઘટાડો થાય તેવી સંભાવનાઓ ઘણી વધારે છે. છેલ્લા એક મહિનામાં ચાંદીમાં જબરદસ્ત રેકોર્ડ બ્રેક તેજી જોવા મળી છે, તો સોનાની તેજીની ગતિ ધીમી પડી ગઈ છે. અત્યારે તમે જોઈ રહ્યા છો છેલ્લા એક મહિનાનું સોના અને ચાંદીના ભાવનું એનાલિસિસ. સોનાના ભાવમાં નીચામાં $4000 અને ઊંચામાં $4333ની સપાટી જોવા મળી. એક મહિનામાં સોનાએ 6.90% જેટલું વળતર આપ્યું, જ્યારે ચાંદીમાં 31.02%નું જબરદસ્ત વળતર એક મહિનામાં જોવા મળ્યું છે. શેર બજારની વાત કરીએ તો આજે બે તરફી વધઘટ વચ્ચે ફ્લેટ વેપાર થઈ રહ્યો છે. સેન્સેક્સમાં 31 પોઈન્ટ અને નિફ્ટીમાં 27 પોઈન્ટની તેજી આજે ભારતીય શેર બજારમાં જોવા મળી છે. ડોલર સામે રૂપિયાની સ્થિતિની વાત કરીએ તો ડોલર સામે રૂપિયો સતત નબળો પડી રહ્યો છે અને રૂપિયામાં ઓલ ટાઈમ લો સપાટીએથી હાલ સામાન્ય સુધારો જોવા મળ્યો. 91.20ની ઓલ ટાઈમ લો સપાટીએથી રૂપિયો અત્યારે થોડો મજબૂત જોવા મળ્યો. ડોલર ઇન્ડેક્સમાં જબરદસ્ત ઘટાડો જોવા મળી રહ્યો છે. ડોલર ઇન્ડેક્સ અત્યારે 98 રૂપિયા આસપાસની સપાટીએ ટ્રેડ કરી રહ્યો છે. ડોલર ઇન્ડેક્સમાં જે સતત નબળાઈ છે તે સોનાના ભાવને સપોર્ટ આપી રહી છે. ચાંદીના ભાવની વાત કરીએ, ચાંદીના ભાવનો ચાર્ટ ફક્ત એક સપ્તાહના ગાળામાં 7% જેટલો જબરદસ્ત ઉછાળો ચાંદીના ભાવમાં જોવા મળી ગયો છે.
વધુ એકવાર ચાંદીએ છેલ્લી 24 કલાકની અંદર ઓલ ટાઈમ હાઈ સપાટી બતાવી દીધી. 24 કલાક દરમિયાન 65 ડોલરની નીચી સપાટીથી ઉછળી અને ચાંદીએ 67 ડોલરની નજીકની ઓલ ટાઈમ હાઈ સપાટી બતાવી દીધી. ચાંદીના ભાવની આજના દિવસની રેન્જ નીચામાં 65.55 ડોલર અને ઊંચામાં 66.62 ડોલર જોવા મળી છે. ચાંદીના આજના ભાવ ઉપર નજર કરીએ, 66.15 આંતરરાષ્ટ્રીય ચાંદી, 1 કિલો 98.2 ચાંદી ચોરસા 1,94,937, 1 કિલો 999 ચાંદી 1,98,837 અને 999 જીએસટી ચાંદી 2,07,087 રૂપિયાના ભાવમાં વેચાઈ રહી છે. ચાંદીના ભાવ માટે આજના એમસીએક્સના બાય અને સેલ કોલ ઉપર નજર કરીએ તો 2,06,712 ઉપર બાય કોલ માટે એન્ટ્રી અને 2,05,195 નીચે સેલ કોલ માટે એન્ટ્રી કરી શકાય. કોલ ઇન્ટ્રાડે પૂરતા અને ફક્ત સમજૂતી માટે જ છે. ચાંદીના ભાવના એનાલિસિસ ઉપર નજર કરીએ તો ફેડે વ્યાજદરોમાં જે ઘટાડો કર્યો ત્યારબાદ સોના પાછળ ચાંદીમાં જે મજબૂતી જોવા મળી અને સાથે જ ચાંદીની વધતી માંગ અને પુરવઠામાં ખેંચને લઈ બે તરફી વધઘટ વચ્ચે પણ ઊંચી સપાટી જાળવી રાખવામાં ચાંદી સફળ થતી જોવા મળી રહી છે. અને ચાંદીના ભાવ બાદ હવે સોનાના ભાવની વાત કરીએ તો છેલ્લી એક સપ્તાહનો ચાર્ટ જોઈએ તો સોનાના ભાવમાં એક સપ્તાહમાં 2.67% જેટલો ઉછાળો જોવા મળ્યો. 4200 ડોલરથી લઈ અને ઊંચામાં 4350 ડોલરની સપાટી જોવા મળી છે. છેલ્લી 24 કલાક દરમિયાન 4350 ડોલરની સપાટીએથી સોનામાં કરેક્શન જોવા મળ્યું અને ઘટાડો જોવા મળતા 4320 ડોલરની નજીક સુધી ઉતરી ગયું છે. આંતરરાષ્ટ્રીય સોનું અને સોનાના ભાવની આજના દિવસની રેન્જ નીચામાં 4324 ડોલર અને ઊંચામાં 4343 ડોલર સુધી જોવા મળી. સોનાના એમસીએક્સ માટેના આજના દિવસના બાય અને સેલ કોલ ઉપર નજર કરીએ તો 1,34,936 ઉપર બાય કોલ માટે એન્ટ્રી અને 1,34,301 નીચે સેલ કોલ માટે એન્ટ્રી કરી શકાય. કોલ ઇન્ટ્રાડે પૂરતા અને ફક્ત સમજૂતી માટે જ છે. અને આગળ સોનાના ભાવમાં જબરદસ્ત બે તરફી વધઘટ જોવા મળી શકે છે. આજે અમેરિકા જાહેર કરશે અગત્યના economic data, US CPI data અને અનએમ્પ્લોયમેન્ટ ક્લેમ ડેટા. તે પહેલા જે હવે રશિયા યુક્રેન યુદ્ધમાં સમાધાન થવાની સંભાવના વધી રહી છે અને અગત્યના અમેરિકન ઇકોનોમિક ડેટા આવી રહ્યા છે, તેને લઈને સોનાના ભાવમાં ઊંચા મથાળેથી પ્રોફિટ બુકિંગનું કરેક્શન જોવા મળ્યું છે. અને આ બાજુ Bank of England, Bank of Europe અને બેંક ઓફ જાપાન વ્યાજ દરોમાં ફેરફાર કરવા જઈ રહ્યું છે. વ્યાજ દરોમાં શું ફેરફાર થાય છે, વધારો થાય છે કે ઘટાડો થાય છે, તેની સોનાના ભાવ ઉપર અસર થશે, જેને લીધે એનાલિસ્ટો અત્યારે બેંકો છે તેના નિર્ણય ઉપર નજર રાખી રહ્યા છે. ગુજરાતના શહેરોમાં શું ભાવમાં વેચાઈ રહ્યું છે સોનું તેની વાત કરીએ તો અમદાવાદમાં 1,33,130 રૂપિયા બિલ વગર સોનાનો ભાવ 24 કેરેટનો, 22 કેરેટ સોનું 1,21,990 અને 24 કેરેટ વિથ જીએસટી સોનું 1,36,230 રૂપિયાના ભાવમાં વેચાઈ રહ્યું છે. સુરત, રાજકોટ, વડોદરા, ભાવનગર, ભુજ, જુનાગઢ, જામનગરમાં પાતળી વધઘટ વચ્ચે સોનાના ભાવમાં મજબૂતી જોવા મળી રહી છે.
10 ડિસેમ્બરે ફેડ મિટિંગમાં વ્યાજ દરોમાં જે ઘટાડો થયો ત્યારબાદ ફક્ત 2 દિવસની અંદર જ સોનાના ભાવમાં પ્રતિ 10 ગ્રામે 5,000નો ઉછાળો જોવા મળ્યો હતો. હવે છેલ્લા 4 દિવસથી ઊંચા મથાળેથી બે તરફી વધઘટનો માહોલ સોનાના ભાવમાં જોવા મળે છે. હાલ આંતરરાષ્ટ્રીય સોનું મજબૂત દેખાઈ રહ્યું છે, પરંતુ આગળ વધઘટ થઈ શકે. તમારા શહેરના સોના ચાંદીના તાજા ભાવ જાણવા માટે કોમેન્ટમાં શહેરનું નામ લખીને મોકલી આપો. વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટે લિંક કોમેન્ટમાં આપેલી છે, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. રોજના તાજા ભાવ અને અગત્યની માહિતી માટે વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જજો અને આ રીતની અપડેટ રેગ્યુલર જોવા વિડીયો લાઈક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.